અંકલેશ્વરના ત્રણ રસ્તા નજીક કૈલાશ ગિફ્ટ શોપમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આજ રોજ સવારના સાડા સાત કલાકે અંકલેશ્વરના ત્રણ રસ્તા નજીક કૈલાશ ગિફ્ટ શોપમાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે સ્થાનિકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ અંગે અંકલેશ્વર નગરપાલિકા ફાયર વિભાગમાં જાણ કરતા ડીપીએમસી અને પાલિકાના બે ફાયર ટેન્ડરો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ આગ દુકાનમાં શોર્ટ સર્કિટને પગલે લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે.
અંકલેશ્વર નગરપાલિકાના ફાયર સ્ટેશન ઉપર સવારે અર્લી મોર્નિંગ સાડા સાત કલાકે એક કોલ મળેલ કે ત્રણ રસ્તા સર્કલ પાસે કૈલાસ ગિફ્ટમાં આગ લાગેલ છે. ઘટના સ્થળે અંકલેશ્વર નગરપાલિકા ફાયર ટીમ તથા ડીપીએમસીની ફાયર ટીમ પહોંચી જતા આગ કાબૂમાં લેવાયેલ છે. સ્થળ ઉપર પોલીસ પણ દોડી આવેલ હતી. અંદર જે કંઈ સામાન હતો એ બળીને ખાખ થઈ ગયેલો છે. અમને પ્રાથમિક માહિતી અનુસાર જાણવા મળેલ છે કે આ આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે.